તો વાત કરીએ Junagadhની. Junagadh શહેરના 7 નંબરના વોર્ડની બદતર હાલત છે. તમામ road રસ્તાઓ પર આ કાદવ કીચડનું સામ્રાજ્ય બની ગયું છે. ખોદકામ કર્યા બાદ road બનાવવામાં નથી આવ્યો. યોગ્ય પેચ વર્ક નહીં થતાં road બેસી ગયા છે. તમામ મુખ્ય રસ્તાઓ પર પાણી પાણી જોવા મળી રહ્યું છે. સ્થાનિકો દ્વારા મુખ્યમંત્રીને પણ ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી હતી. નિર્ભર તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી. ધારાસભ્યના વોર્ડની આવી દુર્દશા છે. આવા રોડનો છે કોઈ નિકાલ?
મારું નામ રાબડિયા અરવિંદ છે. આજે આ શાંતિનિકેતનનો મેઇન road છે, ward number 7. હવે આ રોડની મેં ફરિયાદ મહાનગરપાલિકામાં કરેલી છે, કેમ કે આ road એક વર્ષ પહેલાં જ હજી બન્યો છે. તો આજથી 4 મહિના પહેલાં મેં મહાનગરપાલિકામાં ફરિયાદ કરેલી, તો એવો મને જવાબ આપવામાં આવ્યો કે road સારી ક્વોલિટીમાં છે. હવે તમે જોઈ શકો છો, આ રોડમાં ઘણી જગ્યાએ બેસી ગયો છે, ઉપરથી ખાડા પડી ગયા છે, પાણીનો કોઈ નિકાલ નથી. એમ છતાંય તંત્ર આ ઉપર કાંઈ ધ્યાન દેતું નથી. ત્યાર પછી મેં મુખ્યમંત્રી ઓનલાઈનમાં ફરિયાદ કરી, તો પહેલી વાર ફરિયાદ કરી મુખ્યમંત્રી ઓનલાઈન સ્વાગત કાર્યક્રમમાં, તો ત્યાંથી સારો રિસ્પોન્સ મળ્યો હતો કે ભાઈ, આ રોડનું જે કરવું પડે એ કરો. પણ ત્યાર પછી એની ઉપર કોઈ કાર્યવાહી જ ન થઈ કે ઉપર કાંઈ થયું નહીં road ઉપર. ત્યાર પછી મેં પાછી બીજી અરજી કરી સ્વાગત કાર્યક્રમમાં કે ભાઈ, આગલી વખતેની અરજીનો કોઈ મને પ્રત્યુત્તર મળેલ નથી કે કોઈ કામ થયેલ નથી, તો હું બીજી વાર અરજી કરું છું. તો બીજી વાર જ્યારે અમે ત્યાં સ્વાગત કાર્યક્રમમાં ગયા ને, તો કલેક્ટરશ્રી પોતે અહીંયા હાજર હતા. તેમણે પણ કીધું કે ભાઈ, જે રોડની સમસ્યા છે તો એને જે કરવું પડે એ તાત્કાલિક ધોરણે કરો. પણ હજી સુધી આ road ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી, નથી આને ફરી સરફેસિંગ કરવામાં આવ્યો કે નથી રિપેર કરવામાં આવ્યો. આજે આ 7 નંબરના વોર્ડમાં જ્યારે અહીંના સંજયભાઈ પોતે અહીંયા ધારાસભ્ય છે, તેમણે પણ લેટર નાખેલો છે કે ભાઈ, જે road ખરાબ હોય તેની અમને માહિતગાર કરો. એટલે સોશિયલ મીડિયા થ્રુ મેં આ લેટરને વાયરલ કરી અને સંજયભાઈની જેટલી જેટલી પોસ્ટો સોશિયલ મીડિયામાં આવેલી એમાં પણ નાખેલો છે કે ભાઈ, આ road ઉપર તમે કંઈક કરો. પણ હવે જોવાનું આપણે એ રહ્યું કે સંજયભાઈ ધારાસભ્ય તરીકે માણસોની વેદના સમજે છે કે પછી પાર્ટી બાજુ ખેંચે છે. આજે આપણે તો સંજયભાઈ પાસે એવી જ આશા રાખી શકીએ કે આ રોડને ફરીવાર નવો બનાવે, જેથી કરીને માણસોને આનો વધુમાં વધુ લાભ મળે.
અક્ષય ડાંગર, યુથ કોંગ્રેસ પ્રમુખ, Junagadh શહેર. આજે જે Junagadhની અંદર પત્ર વ્યવહાર જે ચાલુ થયો છે એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે કરતા હોય. 2022નું ઇલેક્શન હતું ત્યારે પણ આ જ વસ્તુ થઈ હતી. ટાઉન હોલની અંદર જ્યારે અત્યારના જે ધારાસભ્ય છે સંજયભાઈ, ત્યારે તે કોર્પોરેટર હતા અને ટાઉન હોલમાં જે પગ મારી અને જે પોપડા ખૈર્યા હતા અને વિડીયો પબ્લિકની સામે મૂક્યો હતો, એ જ ટાઉન હોલની પરિસ્થિતિ અત્યારે જે હતી એના કરતાં પણ બદતર હાલતમાં છે અને અત્યારે ટાઉન હોલ બંધ હાલતમાં પણ છે. હવે આગામી સમયમાં 2027ની ચૂંટણી આવતી હોય ત્યારે આ પત્ર વ્યવહાર જે પ્રસિદ્ધિ મેળવવા માટે થતો હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે. અને જો સંજયભાઈને ખબર ના હોય કે પરિસ્થિતિ શું છે, એને કાર્યકરો પાસે પરિસ્થિતિ માગવી હોય તો સંજયભાઈ ખુદ જ આજથી 4 મહિના પહેલાં કોર્પોરેટરમાંથી નિવૃત્ત થયા છે. 4 મહિના પહેલાં એ કોર્પોરેટર હતા અને જ્યાં કોર્પોરેટર હતા ત્યાં ત્રણ ત્રણ ટર્મ સુધી, એટલે કે 15 વર્ષ સુધી તે ત્યાં કોર્પોરેટર રહી ચૂક્યા છે. અત્યારે એનો જે વોર્ડ કોર્પોરેટર હતા એ જ વોર્ડ હાવ બદતર હાલત છે, જ્યાં સિનિયર સિટીઝનો, કોઈ એમ્બ્યુલન્સ કોઈ અહીંયા આવી શકતું નથી અને ત્યાંની પબ્લિક પડી પડી અને ફ્રેક્ચર અને ઈજાઓ થાય છે, એ એને પણ ખબર છે. અને પોતે સંકલન સમિતિ દર મહિને પોતે હાજર હોય છે, શું એને ના ખબર હોય? આ બધું સસ્તી પ્રસિદ્ધિ માટે આ જે પત્ર વ્યવહાર થયો હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે. બાકી ટાઉન હોલની પરિસ્થિતિ જે વિડીયો બનાવીને એનાથી કાંઈ થયું નહીં, એમ આમાંય કાંઈ થવાનું નથી. આ પબ્લિકને ક્યાંક ને ક્યાંક ગુમરાહ કરવાની.